ચૈત્રી સુદ તેરસની રાજકોટ ઉદયનગર મવડી પ્લોટ પાસે શક્તિધામ મંદિરે મહાઆરતી સાથે કરેલી ઉજવણી. ચૈત્રી સુદ તેરસના રોજ શક્તિ માતાજીના અંતર્ધ્યાન દિવસ નિમિત્તે ગુજરાતભરના શક્તિ મંદિરો, પાટડી, ધામા સહિતના મંદિરે હજારો ઝાલા રાણા ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો સહિત સમગ્ર ઝાલાવાડીઓ મંદિરે પહોંચીને દર્શન કરીને ધન્યતા અનુભવે છે. આ દિવસ અંતર્ગત આજરોજ શક્તિ મંદિર ઉદયનગર શેરી નંબર એક મવડી પ્લોટ રાજકોટ ખાતે પણ શક્તિધામ ટ્રસ્ટ દ્વારા મહાઆરતી તેમજ બટુક ભોજન સાથે પ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ઝાલા રાણા ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો સાથે અન્ય સમાજના ભાવિક ભક્તજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને દર્શન પ્રસાદનો લહાવો લીધો હતો. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
શ્રી શક્તિધામ ઉદયનગર મવડી પ્લોટ ખાતે માતાજીની તેરસ એટલે કે ચૈત્રી વદ તેરસના દિવસે માતાજી જે શક્તિમાં અંતર્ધ્યાન થયા હતા. આજથી માની લો કે અગિયાર દિવસ પહેલાં સૃષ્ટિની અંદર જે માણસ માતાજીની માણસોને જાણ થઈ કે માતાજી સ્વરૂપે એક દેવી શક્તિ છે, તેથી અગિયારમા દિવસે એટલે કે આ તેરસના દિવસે માતાજી એમના દીકરી ઉમાદેવી સાથે માતાજી અંતર્ધ્યાન થયા હતા. તે દિવસેથી આજથી અમે માતાજીની તેરસ ઉજવી છીએ અને માતાજીના શક્તિધામ ચેરિટેબલ ટ્રસ્ટની અંદર બટુક ભોજનનું આયોજન કર્યું છે અને મહાઆરતીનું આયોજન કરતા હોય છે સર્વ ભક્તો સાથે મળીને.
મારું નામ દિવ્યાબા સિદ્ધાર્થસિંહ ઝાલા છે. અમે અહીંયા ઘણા ટાઈમેથી દર્શન કરવા આવીએ છીએ. એમાં આજે અમારા ઝાલા પરિવારમાં એક શોકનો દિવસ છે, કારણ કે આજે માતાજીનું અંતર્ધ્યાન દિવસ છે. એમ તો અમે આજે ઘણા ટાઈમથી આવીએ છીએ, પણ આજે ખાસ દિવસ છે. આજે અહીંયા મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. બાળકોનું બટુક ભોજન ને વગેરેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. એક અહીંયાનું એક શાંતિભર્યું મસ્ત રમણીય વાતાવરણ હોય છે. અહીંયા આવીને એકદમ શાંતિની અનુભૂતિ થાય છે અને સારું એવું આયોજન હોય છે મંદિરના આયોજક આયોજકોનું.